જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના માંજલપુર દરબાર ચોકડી પાસે આવેલા જય વૈકુંઠ સોસાયટી ટાઉનશીપ નંબર 1માં ખૂબ સુંદર રીતે શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આદ્યશક્તિમાં અંબાનું પાવન પર્વ હોય, નવરાત્રીનું નવમું નોરતું, સોસાયટીના તમામ લોકો આ નવમા નોરતા અંતર્ગત વેશભૂષા ધારણ કરશે. આઠમા નોરતે પણ મન મૂકીને ઝૂમ્યા છે. વેશભૂષા ધારણ કરી ગરબે ઘૂમ્યા હોય ત્યારે બાળકો દ્વારા અલગ અલગ રીતે દેવતાઓનું રૂપ ધારણ કરવામાં આવ્યું છે. સમગ્ર સોસાયટીના રહીશો એકત્ર થઈ અને મારી દીકરી મારે આંગણેના સૂત્ર સાથે શેરી ગરબાનો આનંદ માણ્યો છે.
અમારા શેરી ગરબા સોસાયટીમાં ખૂબ જ સરસ થાય છે. જે લોકો બહાર છોકરાઓ, યંગસ્ટર્સ અત્યારે ક્રેઝ રાખે છે બહાર ગરબા રમવા જાઓ, એના કરતાં જો સોસાયટીમાં ગરબા રમે તો એનો આનંદ જ કંઈક ઓર છે. અમે બધા ભેગા મળીને ખૂબ જ બધા જ તહેવાર ધામધૂમથી ઉજવીએ છીએ અને ખૂબ જ મજા કરીએ. રોજના રોજ નાસ્તા, લણી, નાના છોકરાઓને લણી કરી અને ખૂબ જ એન્જોય કરે છે. રાસ ગરબા પણ રમીએ છીએ અમે.
આજના યુવાનોને, યુવતીઓને શું સંદેશો આપશો?
આજના યુવાન યુવતીને હું એટલું જ કહીશ કે શેરી ગરબા રમો. શેરી ગરબામાં કોઈ પૈસાનો ખર્ચ નથી અને તમે શાંતિથી તમારા ઘર પાસે ખૂબ જ એન્જોય કરી શકો છો અને ટાઈમનો બગાડ નથી થતો. ભૂમિકા શાહ, વૈકુંઠધામ સોસાયટી.